લોકોના હિતને તેવી પહેલ હાથ ધરાય છે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની સુરત સતત પ્રયત્નશીલ રહ્યું છે કે સામાન્ય નાગરિકો સુધી ન્યાય સરળતાથી અને અને પહોંચે એ જ પ્રયત્નોનો એક સુંદર ભાગ છે વીજ મોબાઈલ લોક અદાલત અનેક પરિવારો વર્ષોથી તેમના વીજ બિલ બાકી નાણાં અને વધેલા વ્યાજના કારણે મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે આવા અનેક કેસો કોર્ટમાં લાંબા સમયથી પેન્ડિંગ હતા અને હવે લોકો કોર્ટના ચક્કર ખર્ચ અને સમયની ચિંતા વચ્ચે સમસ્યા ઉકેલી શકતા ન હતા

છેવાડાના માણસો સુધી મળે અને એનો વધારામાં વધારે પ્રસાર થાય એ માટે સૌથી નવતર પ્રયોગ આ વખતે સુરત ખાતે અમે એવો કર્યો છે કે જેમાં એક ક્લસ્ટર કોસાડ આવાસ ખાતે જ્યાં આશરે ચારસો જેટલા રહીશોનું વીજ મીટરનો પ્રશ્ન કે જેમાં ડીજીવીસીએલના નાના રકમનું ચૂકવણું બાકી હોવાના કારણે તેમના મીટર કાયમી થઈ શકતું નથી નવું મીટર ફાળવી શકાતું નથી અથવા તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જે એલોટીના કેપેસિટીમાં મીટર ધરાવે છે અને વીજ કોઈક અન્ય કરે છે એના કારણે મીટર રેગ્યુલરાઇઝ નથી થતું આવા પ્રશ્નો માટે અમે ડીજીવીસીએલને સાથે રાખીને એસએમસીને સાથે રાખીને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સાથે રાખીને અને લોકલ ઓથોરિટીના તમામના સંપૂર્ણ સહયોગ સાથે એક મોબાઈલ લોક અદાલત આ તાલુકામાં જઈ અને આયોજિત કરવાના છે જેમાં સુરત જિલ્લા ખાતે દાખલ કરવામાં આવેલ લગભગ ત્રણસો જેટલા કેસ કે જે વીજળી બળતણના ચૂકવણી માટેના છે તેમાં જે ગ્રાહક છે તેને બોલાવી અને જો તે નાણાં ભરવા તૈયાર થતો હોય ડીજીવીસીએલ અન્ય ખરાઈ કરી અને જો એ ચૂકવણું લઈ લે તો આ કેસનો જ પૂરું નહીં થાય પણ એના મીટરના પણ જે પ્રશ્ન છે ત્યાં સ્થળ પર જ એનું હલ આવી શકે તેવો પ્રયાસ કરવામાં આવશે તેવી વ્યવસ્થા અમે А вот